આઈબીએલ ફાઇનાન્સ લિમિટેડ દ્વારા આઈપીઓની જાહેરાત કરવામાં આવી છે. આ આઈપીઓ નવમી જાન્યુઆરીના રોજ ઓપન થઈ અને અગિયારમી જાન્યુઆરીએ બંધ થશે. ઓગસ્ટ બે હજાર સત્તરમાં સ્થાપિત આઈબીએલ ફાઇનાન્સ લિમિટેડ એ ફિનટેક આધારિત નાણાકીય સેવાઓનું પ્લેટફોર્મ છે, જે ધિરાણને સરળ અને ઝડપી બનાવવા માટે ટેકનોલોજી અને ડેટા સાયન્સનો ઉપયોગ કરે છે. આઈબીએલ ફાઇનાન્સ એ એક મોબાઈલ એપ્લિકેશન થકી સેવાઓ આપે છે, જે સંપૂર્ણ ડિજિટલ પ્રક્રિયા દ્વારા રૂપિયા પચાસ હજાર સુધીની ઇન્સ્ટન્ટ પર્સનલ લોન ઓફર કરે છે, જે લોન માત્ર ત્રણ મિનિટની અંદર મંજૂર થઈ શકે છે. કંપનીએ કંટાળાજનક પરંપરાગત ધિરાણ પ્રક્રિયામાં ક્રાંતિ લાવી છે, જેની અંતર્ગત ભૌતિક ઉપલબ્ધતા, ઘણા બધા કાગળની ઝંઝટમાંથી મુક્તિ આપવી છે. ગ્રાહક આઈબીએલ ફાઇનાન્સ એપ્લિકેશન ડાઉનલોડ કરી એક સરળ માર્ગદર્શિત પ્રક્રિયા દ્વારા અરજી કરી શકે છે અને મિનિટોમાં જરૂરી રકમનું વિતરણ મેળવી શકે છે. એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ સુધીમાં કંપનીએ રૂપિયા એકોતેર પોઈન્ટ પાંચ કરોડની રકમની એક લાખ ત્રેસઠ હજાર બસો બ્યાસી વ્યક્તિગત લોનનું વિતરણ કર્યું છે. તો બે હજાર ત્રેવીસમાં આઈબીએલ ઇન્સ્ટન્ટ પર્સનલ લોન એપ્લિકેશનમાં ત્રણ લાખ એક્યાસી હજાર એકસો છપ્પન લોગિન હતા. સરેરાશ દર મહિને સત્યાવીસ હજાર નવસો ઓગણસિત્તેર વપરાશકર્તાઓ એપ્લિકેશન ઉપર સક્રિય હતા. તો કંપનીના અદ્યતન અંડરરાઇટિંગ આલ્ગોરિધમ્સ પાંચસોથી વધુ ડેટા પોઈન્ટ સાથે ક્રેડિટ રિપોર્ટ જનરેટ કરવા માટે પણ સ્ત્રોતમાંથી ડેટાનો ઉપયોગ કરે છે. કંપની દ્વારા આપવામાં આવતી માહિતી ગ્રાહકો સરળતાથી સમજી શકે તેની ખાતરી આપવા માટે ભાષાને સરળ અને સંક્ષિપ્ત રાખવામાં આવી છે. ઓગસ્ટ બે હજાર ત્રેવીસ સુધીમાં કંપનીની ગુજરાત અને મહારાષ્ટ્રના મુખ્ય શહેરોમાં સાત શાખાઓ ધરાવે છે.
મનીષ પટેલ છે. આ મા- આપણી સાથે અ, કંપનીના ફાઉન્ડર ડિરેક્ટર મિસ્ટર પિયુષ પટેલ અને નોન એક્ઝિક્યુટિવ ડિરેક્ટર મિસ્ટર અજય બાલધા પણ છે. આજે આપ સૌને અ, જણાવતા અ, ખૂબ ખુશી થઈ રહી છે કે આપણી સુરતની જ, આપણી પોતાની જેને કહી શકાય તેવી આઈબીએલ ફાઇનાન્સ, કે જે R B I registered non banking finance company છે, બે હજાર સત્તરથી જે આરબીઆઈ સાથે મળીને લોકોને લોન આપવાનું કામ કરી રહી છે, અ, તેનો આઈપીઓ આગામી નવ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી સુધી ઓપન થઈ રહ્યો છે. અ, કંપનીનું જે કામ છે તે લોન રિટેલ, નાના અને સામાન્ય લોકોને અ, કે જ્યાં બેંકની લોન અવેલેબલ નથી એવા સમાજના વર્ગને લોન આપવાનું કામ કંપની કરી રહી છે. આવા કામથી લઈને અત્યાર સુધીમાં એક લાખ ત્રેસઠ હજાર જેટલા ગ્રાહકોએ કંપનીની લોન સેવાઓનો લાભ લીધો છે અને અત્યાર સુધીમાં ટોટલ આ એક લાખ ત્રેસઠ હજાર લોકોએ કંપનીની લોન પ્રોડક્ટ લીધેલી છે. આજની તારીખ સુધીમાં કંપનીની અ, મોબાઈલ એપ જે છે તે વન મિલિયન કરતાં પણ વધુ લોકોએ અ, ડાઉનલોડ કરેલી છે.
જે વધારામાં વધારે કેટલી લોન આપવામાં આવશે ને ઓછામાં ઓછી કેટલી લોન આપવામાં આવશે?
ગ્રાહકને ઓછામાં ઓછી પાંચ હજાર અને વધારેમાં વધારે પચાસ હજાર સુધીની લોન ઓફર કરવામાં આવતી હોય છે, બાર મહિના સુધીના સરળ હપ્તાઓમાં જે પરત કરવાની હોય.
હવે કંપની શેર બજારમાં આઈપીઓની જાહેરાત સાથે ધમાકેદાર એન્ટ્રી કરવા માટે તૈયાર છે. ઇસ્યુ નવમી જાન્યુઆરીના રોજ સબસ્ક્રિપ્શન માટે ખુલ્લો મુકાશે અને અગિયારમી જાન્યુઆરી સુધી ચાલશે. ઇસ્યુમાં સબસ્ક્રિપ્શન માટેની ન્યૂનતમ રકમ એક લાખ બે હજાર છે, જેના માટે ઓછામાં ઓછા બે હજાર શેરની અરજી કરવાની રહેશે. ત્યારબાદ તેના ગુણાંકમાં અરજી કરવાની રહેશે. કંપની એનએસઈ પ્લેટફોર્મ ઉપર તેનો ઇસ્યુ લઈને આવી રહી છે. ફેડેક્સ સિક્યુરિટીઝ પ્રાઇવેટ લિમિટેડને ઇસ્યુ માટે લીડ મેનેજર તરીકે નિયુક્ત કરવામાં આવેલ છે.